લગ્ન થઈ ગયા ભાઈ? હગાઈ થઈ ખાલી
કઈ થયું જ નથી એમને ઉપાડ્યો આવ્યો.
એમને ન પાડે ભાઈ, ખબર ને આગળ પાછળ.
જો આ છે ભાઈના તરફથી છે ગોલો પાર્ટી.
તું ખવડાવીશ ગોલો?
મારા પૈસા નથી.
અરે એલા ભાઈ, આને એક ગોલો દઈ દેજો બસ. તો કેમ છો મારા કલેજાઓ? હું છું Neel Chavda અને નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. આજે આપણે ચાર પાંચ દી પછી ફેમિલી સોરી ઘરનો વ્લોગ ચાલુ કરી છે. જોઈ લ્યો, આ તો વ્લોગ ચાલુ ને ચાલુ બનાવવાનું તો.
હા
અરે કટ બતાય તારી કટ, આમ બતાય કટ તારી. આ બાજુ આ બાજુ રાઈટ સાઈડ.
કપાવી દે.
આ જો વાળ કપાયવા જોઈ લ્યો, કેવા લાગે આના વાળ? ખતરનાક ખોપડી કરી બાપુ, ખોપડી કરી છે છોકરાએ. મેં વાળ કપાયવા જોઈને ખબર પડી ગઈ મારા વાળ તો. અને આને જો ચોટલો કર્યો આજે, તો દાંત કાઢે છે. તારો વ્લોગ બની ગયો આજનો? બધાને જોવાનો હોય વ્લોગ, તને બધા કોમેન્ટમાં એમ કે પાંચ પાંચ દસ દી.
તું બને એમ આવી ગયું નહીં, તું બને એમ આવી ન જાય.
હે તારા વ્લોગ જોતા હોય ને બધા કિંજલ ચાવડાના?
આ તો તારા બ્લોગમાં હું જાઉં ને.
હા તો તારા વ્લોગ અલગ જોતા હોય ને બધા. તું કાયમ વ્લોગ મૂકતી હોય તો બધા એમ કરે કાયમ વ્લોગ મૂકે. આ કોમલ જો અમારે કાયમ વ્લોગ મૂકે નહીં, કાયમ મૂકે છે ને વ્લોગ. શું આઈડી નામ હું? આમ સરખું મોઢું રાખ, સરખું મોઢું રાખ એમ કહું છું.
જી મારું નામ ઈ જ મારું, જી મારું નામ ઈ જ મારી આઈડી.
ચાર્જિંગમાં રાખીને ફોન વપરાય નહીં કોઈ દી એમ કહું છું.
ફોન વાપરવો પડે મારો. હાલો એ ગોલા વાળો આવ્યો.
એ જો જો, હાલો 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 ભાઈ, ચલો ગોલા ખાને ચલો.
ભાઈના તરફથી ગોલા.
હા આવી જાઓ, હાલો. આ ભાઈ ઇધર આ. પેલા અમને છે ને બે રૂપિયાનો ગોલો ખવડાવતા, પણ આમ થાળી ભરી દેતા આખી આખી. અને એ ગોલા ખાવાની મજા આવવાની. એમાં મને મારું ફેવરેટ ફેવરેટ ગોલો કયો હતો ખબર છે? કાલા ખટ્ટા. કલર જ ખાવાનો અત્યારે કલર આવે છે. હવે પેલા એનો પેલા તો મસ્ત હતો ને.
હજી મળે હોય એવા.
તો જો આ છે ભાઈના તરફથી છે ગોલો પાર્ટી.
ગોલા દઈ દેજો ભાઈ. હાલો આપડા ભાઈ. મમ્મી મમ્મી દઈ દે પૈસા, મમ્મી દઈ દેજો પૈસા.
જોતો ઈ લાગે ઈ જોતો.
જબ મમ્મી પૈસા દઈ દીધા.
જે લાગતી હોય કામ કરીને. એટલે હું તો આને મૂકવા જ
કારી કારી ગેંડી લાગે.
એ તારે પૈસા દેવાના હે.
હું કાંઈ ન દઉં બે,
આમ દઈ દેવા હોય ને પાછા.
હું આપું હું આપું
તું આપી દે તો કમાવા માંડી ભાઈ, મોનેટાઈઝ થઈ ગયું લાગે. એનું આઈડી મોનેટાઈઝ થઈ ગયું યુટ્યુબમાં. કમાવા માંડી ભાઈ, કામઢું થઈ ગયું ભાઈ, છોકરી કામઢી થઈ ગઈ ભાઈ. ભણી ગણી શું કોલેજ કર્યું પણ યુટ્યુબર બની ગઈ.
એટલે તમને બધાને ગોલો ખવડાવું
ખબર નથી યુટ્યુબર બનવાનું, યુટ્યુબર બની ગઈ. આ યુટ્યુબર બની. આના પચાસ હજાર, આ કોંગ્રેચ્યુલેશન્સ, પચાસ હજારના ગોલા ખવડાવો.
થઈ ગયા નથી, બાકી છે. થઈ ગયા,
પચાસ હજાર ના ગોલા ખવડાવો એમ.
થઈ ગયા.
થઈ ગયા,
હા અરે પચાસ હજાર પૂરા થઈ ગયા. તારે કેટલા થયા? આઠ હજાર કે?
રેવા દે ને મૂકી દે.
મિત્રો મારે હવે કેટલા ઘટે ખબર હે?
હા આવે
ચાર હજાર ઘટે સબસ્ક્રાઈબર દસ લાખમાં, મિલિયનમાં.
એ હમણાં એ આવે.
અને આ વ્લોગ કદાચ મૂકું ને થઈ જાય તો વસ્તુ અલગ, જો ન થાય તો આ વ્લોગ જોતા જોતા સબસ્ક્રાઈબ કરી નાખજો.
તમે અઠવાડિયાનું કીધું તો થઈ ગયું ને? અઠવાડિયું મેં અઠવાડિયું કીધું તો થઈ ગયું ને?
હે અઠવાડિયું તો ત્રણ દિવસ પહેલા બોલી અઠવાડિયું થાય, અને હું એમ કહું કે કાલ થઈ જાય, કાલ થઈ જાય.
હા તો આપણે ઓલા મંગળવારે વિડીયો બને. ત્રણ દિવસ પહેલા નહીં, મંગળવારે કીધું.
કાલે રાતે ત્રણ વાગે થાય, ત્રણ વાગે આપણે ત્રણ વાગે જાગવાનું હે.
હા, તો એ અઠવાડિયામાં કેટલા દી થયા? ઈ કે ત્રણ વાગ્યા સુધી જાય શું કે આપણે વન મિલિયન થઈ જાય ને.
તો જાગવું તો પડે ને કોમલ, જાગવું પડે ને.
એ તો આખી રાત જગાડે એમ ના.
તો જગાડો જ ને, કાનો જગાડો? હે દર્શન, હે
તું જાગીને વિડીયો બનાવી નાખજે, સવારે ઉઠીને પાછું એડિટ કરે
હા, જગાડવા જ પડે ને.
પાર્ટી કરવાની હે દર્શન આપણે બધાને.
આને જગાડ.
દર્શન આપણે પાર્ટી કરવાની બધાને. તું ખવડાવીશ ગોલા? તું ખવડાવીશ ગોલા?
મારા પાસે પૈસા નથી.
અરે એલા ભાઈ આને એક ગોલો દઈ દેજો બસ. શું ના ના. તો મિત્રો આપણે વિશુભાઈ આવી ગયા હે આપણી દુકાને કપડાં લેવા, ભેગા ભાભીને લેતા આવ્યા હે.
લેતો આવ્યો તો લેતો આવ્યો તો
હે ભાભી કેમ છો, મજામાં? અમારા બ્લોગમાં તમે બધા તમે બે માણા પહેલી વાર આવ્યા હો. મસ્ત નો જો રેડબુલ પીવડાવી દીધું. અમે ભાઈ આવું પીવડાવી શકીએ અત્યારે તો. અત્યારે અત્યારે એટલી પસેડી નથી.
હું કહું એમને હે એમને બસ ને
તો પછી તું હું ભેગી આવી? હે એને માજા પીવડાવી, રેડબુલ નો પીવે, છોકરાથી સાઈસુ નો પીવે.
એમનો
હવે માજા પીએ જો. એટલે વાત તો સાચી નહીં, છોકરાથી સાઈસુ નો પીવે, હું માજા જ પીવું. મેં કીધું વિશુભાઈને છે ને આપણે દુકાન એક ચક્કર મરાવી. હાલતા એકલા તો આવતા જ હોઈએ જ્યારે રાજકોટ આવે ત્યારે. અમે મેં કીધું આ વખતે ભાભીને લઈ આવો ભેગા, ભાભીને લઈ આવ્યા ભેગા. લગ્ન થઈ ગયા ભાઈ, હગાઈ થઈ ખાલી
કઈ થયું જ નથી એમને એમને ઉપાડ્યો આવ્યો.
એમને ન પાડે ભાઈ, ખબર ને આગળ પાછળ. અમારા વિશુભાઈ ને રાજકોટ શિફ્ટ થઈ ગયા. રાજકોટ જ રહેવાનું હવે કે જવાનું મોરબી? આપણે પાછું રાજકોટમાં જ રહેવાનું હવે, રાજકોટમાં જ રહેવાના હે. અત્યારે જો જરાક મસ્તીના મળવા બધા ગાંડા કાઢી હવે. શું બોલવાનું વિશુભાઈ?
હું એમ કહું આને કે ખાલી એટલું જ બોલવાનું તારે બ્લોગમાં કે નીલભાઈના દુકાને બધે આવજો.
હા હા
આ બ્લોગ ચાલુ ને એટલું બોલી જાય.
હા
મારે એક શબ્દને બોલાવવું હોય ને એટલે કેટલું આમ ખબર હે, આમ જો બોલ ને મારા આમ એવું કેવું પડે તારે.
હા એ તો મને કીધું ને.
હા બોલ તો ખરો. જો આયા આયા બ્લોગ ચાલુ હે, આયા બ્લોગ ચાલુ હે, બોલી જા.
બધા બધા નીલભાઈની દુકાને આવજો.
એને શરમ બહુ આવે, બીજું કઈ નથી. સમજાઈ ગયું આ બધી વસ્તુથી.
હા એટલી સરસ
હે આવે હજી નવા નવા માર્કેટમાં છે ને, એટલે જયારે વિડીયો હરખા હાલવા માંડશે ને પછી આવશે.
આવે જ ને.
કેટલા ફોલોઅર્સ તો બેતાલીસ હજાર થઈ ગયા ને? કેટલા? ચુમ્માલીસ હજાર, બેતાલીસ હજાર હળવે હળવે આવવા માંડશે. તો તમે ફાકી ખાવી ને? ખબર જ છે ને બધાને? તો વાંધો નહીં.
બધાને
ભાભી તમારે ખાવી?
નહીં
અરે ખબર ન હોય તો દાંત જોઈને ખબર
કા બંધ કરી દીધી? બંધ કરી દીધી? હા કે ના?
ये फंस गया सी एम।
એમ નહીં, ફાકી બંધ કરી દીધી પણ એમ નહીં, હા કે ના?
નહીં, હું ખાતી જ નથી.
ફાકી બંધ કરી દીધી કે નહીં? હા કે ના તો ગયો.
હા નું બોલી શકે ના નું બોલી શકે. હા ના જવાબ દે.
હા ના જવાબ દે. ફાકી બંધ.
જવાબ હું ખાતી જ નથી, કઈ દે.
જવાબ નથી દેતા હા કે ના, ખાલી હા આમ કામ મોઢું આમ આમ કરી જતે ખબર પડી જાય. હાલો, કેદીથી બંધ કરી?
નથી બંધ કરી. નથી કરી.
નથી કરી બંધ તો બનાવો ને ફાકી.
હા.
તમે શીખવાડી ન દેતા હો.
હાલો, ભાભીને ફાકી ખવડાવી દે આપણે. ફાકી એટલે વિડીયો બંધ થઈ બસ કહું. સિલેક્ટ કરવા ગયા ને કપડા?
હું ભાઈ કરવા જ ન ગયો, ખોટું ન બોલો.
આ બૈરાના બૈરાના કામ જ એવા હોય ભાઈ, કલાક કરે ભાઈ. એમ જો હવે કેટલી વાર શરમ આવે, કેટલી વાર
વાર છે હજી તો આવી જ છું લેવા.
એ મને પૂછે કે આ મને પૂછે કે આ કપડા ખારા લાગે, આ લાગે, કેમ મારે પહેરવાના હોય એમ.
હે?
યા દીદી કીધું બોલાવો.
એનો કોન્ટેક્ટ કરવો હોય ને તો મને મળે, લાઈક કરી નાખવાનું,
શેર કરી નાખો.
લાઈક કરી નાખો, શેર કરી નાખો, એનો કોન્ટેક્ટ કરવો હોય તો. તો મિત્રો વિશુભાઈને મળી લીધું. વિશુભાઈ આવ્યા હતા સ્પેશિયલ ભાભી માટે કપડાં લેવા, એટલે કપડાં લેવાઈ ગયા એના. અને હવે આપણે ઘર માટે ઓલું કરવાનું ને, કિશનભાઈ કરી દે. કિશનભાઈ તમે કરી દો ને ફર્નિચર, પૈસા પૈસા લેવાના કે એમને
ફર્નિચર કરશું હો ભાઈ. ના ભાઈ ના, તને સર્વિસ ફ્રી આપશું, હું જાય શું અરે બધાને દેવ તો રોટલા કોણ ઘરે દેશે?
તો બધાને દેવો અમારા સબસ્ક્રાઈબરને.
એને ગાડી મૂકશે તાર ભાભી, ખબર ને? ફોનમાં વાત કરી લીધી ને.
અમારા કિશનભાઈ ટીવી યુનિટ માટેનું ફર્નિચર સેટ કરવા બોલાવ્યા હે.
હા, નીલભાઈ ચાવડા પછી
પ્લાનિંગ પ્લાનિંગ કરી લે પેલા કઈ રીતના કરવું હે, બરોબર?
હા,
આપણા પૈસા તો કઈ દેવાના હે નહીં, બધામાં થોડા પૈસા, દુકાન આખી ઊભી કરી નાખી કિશનભાઈએ, તો આમાં થોડા પૈસા દેવાના આપણે. સ્પેશિયલ ફર્નિચરનું કામકાજ હે
તમને ઇન્સ્ટાગ્રામ વાળાને પર્સનલ ડિસ્કાઉન્ટ પચીસ ટકા બસ.
હે ને, તો વાંધો નહીં. તો હાલો મિત્રો, હવે આપણે ઘરે લઈ જઈએ કિશનભાઈને, પછી આપણે આગળ વધીએ. તો મિત્રો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા અને ફર્નિચરવાળાને બધું સેટ કરાવી દીધું, કહી દીધું. પણ ફર્નિચરવાળા તો બહુ મોંઘા હતા, એટલે આપણે સસ્તાવાળો પ્લાન લીધો એની પાસેથી સેટ કરવા માટે. પાણીપુરી વાળા ખબર હે ભાઈ, આ ઘરનો બધાને ઘરે બાજુમાં ઘરે ખખડાતો હોય ઠક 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 ઠક. તો મિત્રો આજના વ્લોગમાં તમને કેવી મજા આવી કોમેન્ટમાં કહી દેજો. વિશુભાઈ ને કાજલ ભાભી બે આવ્યા હતા, બહુ મજાક મસ્તી કરી અમે બધાએ. તો હવે મળીએ આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને ટાટા બાય બાય. ચેનલને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફોન આવે છે. હાલો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યારે આપણે ફોન ઉપાડશું.